કોરોનાનો નવો સબ વેરિયન્ટ JN.1, જેની એન્ટ્રી ભારતમાં થઈ ગઈ છે, તો કેસો પણ વધતા જતા હોવાથી આપણે થોડી સાવધાની રાખવાની જરૂરી છે. જેમ કે આપણે ભીડભાડવાળી જગ્યા પર જઈએ તો માસ્ક પહેરવું અથવા તો બને ત્યાં સુધી વારંવાર હાથ ધોવા, બહાર નીકળવાનું થાય તો પણ આપણે માસ્કનો ઉપયોગ કરી લેવો. જે સાવધાની આગળ આપણે રાખતા હતા એ જ સાવધાની આપણે રાખવાની જરૂરી છે. અને લક્ષણો જોઈએ તો ખાંસી આવી, છીંકો આવી, વોમિટિંગ થવું, ડાયરિયા થવા, શરીરમાં સામાન્ય દુખાવો, ગળામાં ખરાશ, થોડા લક્ષણો જે કોરોનાનો પહેલો વેરિયન્ટ હતો એના જેવા જ છે. બચવા માટે જોઈએ તો કયા ઉપાય કરવા જોઈએ? ખાસ કરીને બને તો મીઠી વસ્તુ, જેમાં ખાંડ છે એવી વસ્તુથી આપણે દૂર રહેવાનું અને મીઠાનો ઉપયોગ ઓછો કરવાનો. ખાંડ અને મીઠું બે વસ્તુ બને એટલી ઓછી લેવાની. બાકી આપણે ફ્રૂટ્સનો જ્યુસ છે, ઉકાળો છે, જે આપણે રેગ્યુલર કરતા હતા એ ટ્રીટમેન્ટ જ આપણે પહેલાંની જેમ.